Hello, hi, how are you? खाना खा के जाना हो।
હા, આ જો માર દેર બનવાનું કામકાજ ચાલુ થઈ ગયું ને, જો આપણે ટોટલી ફૂલીને દડા જેવી થઈ ગઈ. અને ગામડામાં છે ને બધા સોમવાર પાડતા હોય ભાદરવાના, એટલે છે ને બધા ઘરે જ હોય. ઘરે પહેલી વાર આવ્યો તો અમારે જેમ, એટલે જેને ત્યાં જવું પડી જવાય. જો એ પાછળ પાછળ હું જેમ જાઉં ને એમ પાછળ પાછળ આવે છે. એ કટ છે ને કટ પાસે જોવા જાય.
ચીન ટપાક ડમ ડમ.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? આશા રાખું કે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને આજે છે ભાદરવાનો પહેલો સોમવાર. તો જો ભાઈ, આપણે તો સોમવાર રહી ગયા મમ્મીને બે. હવે આ લોકો માટે રસોઈને એવું બનાવવાનું છે. અને જો હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ બધું કામ કરીને, એટલે વાગી ગયા અત્યારે 10. તો હવે જઈએ રસોઈ બનાવવા અને બધું કામ કરવા માટે નીચે. કામ અડધું કરીને હંજવારી પોતાને કરીને આવી હતી એટલે ફ્રી થઈ ગઈ. પછી નાહ્યું, નાહીને જો હવે જઈએ નીચે પાછા. અને જો રવિ એનું કામ કરે. રવિ, ગુડ મોર્નિંગ. મોર્નિંગમાં સોડા પીવે જો. ચાલો હવે નીચે જઈએ આપણે રસોઈ બનાવવાને એવું બધું કામ કરવા. જો ઉપરથી આવ્યા હતા અહીં તો જોન જનીનું હજી મોર્નિંગ નથી, બે સૂતા જો. અને હવે આપણે જઈએ આગળ.
Hello, hi, how are you? खाना खा के जाना हो।
હા, આ જો માર દેર, આ કીકીને જો ભણવા જવાનું છે કા માહી બેન? ચાલો ચૂલો હળગાવી નાખ્યો ને જો રોટલી બનવાનું કામકાજ ચાલુ થઈ ગયું ને જો આપણે રોટલી ફૂલીને દડા જેવી થઈ ગઈ. અને જો ચૂલાની રોટલી મસ્ત થાય, ઝીણી ઝીણી ચમકીવાળી. જો મારો ચૂલો, મને છે ને ચૂલી રસોઈ બનાવવાની મજા જ આવે. હાલો રોટલા રોટલી થઈ ગયા અને જો શાક ને ફરાળ બનાવવાનું ચાલુ થઈ ગયું. તોરણ શાક બનાવે છે અને હું ફરાળ કરું, એટલે જો મમરી વેફર કરવી દુકાનમાં લઈ આવી, એટલે કેળાની ફરાળ કરવી એ મરચાં પણ તરવાના છે. જો રસોઈ બનાવતા હતા ને ત્યાં બધું આવ્યું નાનકડું નાનકડું, તો હું ને એન્જલ મા દીકરી બે રમાડવા વળગી ગયું. ક્યાં બધું આવ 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 બધી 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 આવ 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 આવ, હાલ હાલે હાલે. જો એન્જુન મા દીકરી બે નવડી થઈને બેસી ગયો. અમે અહીંયા ફરાળ હજી બને છે, ફરાળ પાકી જાય પછી ફરાળ કરશું. અને જો વરસાદ ને એવું બધું છે ને એટલે આમ બધામાં ફળિયામાં ને બધામાં ગારો ગારો ને એવું જ છે. બાવ કે તો બધી ક્યાં ક્યાં ગઈ બધી બોલે તો અમારે એન્જલને મજા આવી ગઈ ભાઈ. જો નાનકડી વાછડી છે ને ખડ ચડેસતી. હું માં
આ ઘરમાં રમું.
માં લઈ જઈશ જો એને. વાછરી ખડવા ખાવા માટે આવી હતી. અમારે એન્જલને મજા આવી ગઈ તો વાછરીને જોવાની. જો આજે સોમવાર હતો એટલે ફરાળને એવું બધું બનાવ્યું હતું ને કાલે Rishi panchami એટલે કે સાંબા પાંચમ હતી, એટલે હું ગઈ હતી સાંબા પાંચમ. તો છે ને મેં સાંબાની ખીર અને ખીચડી બનાવી હતી. તો જો ખીચડી પડી હતી મેં ફ્રીજમાં મૂકી દીધી, કેમ કે એ ફરાળી જ કહેવાય. અને ખીર બનાવી એટલે પાછી દૂધ નાખીને ખીર ગરમ કરી. અને જો ફરાળ રોટલાનું શાક બનાવ્યું, મેં રોટલી બનાવીને આજ તોરલે છે ને રોટલા બનાવ્યા, પહેલી વાર રોટલા શીખતી હતી. અને જો કેળાની ફરાળ હતી ને ચેવડો અમારા માટે મીઠો ચેવડો બનાવ્યો અને બેનને બધા માટે તીખો બનાવ્યો. ખીચડી ગરમ કરવી છે અને ખીર ગરમ કરી નાખી, કેમ કે મને ખીર અતિશય ભાવે. અને કાલે છે ને સાંબા પાચમ હતી તો મને વ્લોગ ઉતારવાનો કંઈ મેળ નહોતો આવ્યો, કેમ કે અમે બધું ઘરનું ને એવું કામ કરતા હતા એટલે ફ્રી નહોતા થયા, બધું સાફ સફાઈ કરતા હતા એટલે. તો આજે ફ્રી થઈ ગઈ એટલે આજ સોમવારે હતો અને બધું કામ કરી અને ફ્રી થઈ ગઈ એટલે મેં વ્લોગ ઉતારી નાખ્યો. તો આજનો વ્લોગ જો રવિને ખબર પડી ગઈ જમવાનો ટાઈમ થઈ ગયો એટલે રવિ આવી ગયા. ભૂખ લાગી? કેટલી? આટલી બધી? જમીને ને જો ફ્રી થઈ ગયા ફરાળ ને બધું કરીને, અત્યારે ફૂલ તડકો આવે છે. અને ગામડામાં છે ને બધા સોમવાર પાળતા હોય ભાદરવાના, એટલે છે ને બધા ઘરે જ હોય. એટલે જો અમારી દુકાન ખુલી છે તો ઘરાકી એટલી જ છે ફૂલ, કેમ કે બધા ઘરે જ હોય ને એટલા માટે. હવે જો કામ કરવાનું ચાલુ કરી દીધું. જો હંજવારી પોતું કરી લીધું ને હું આવી ગઈ ઉપર, નવરી થઈ ગઈ. હા, મહેમાન આવશે ત્યારે નીચે જવું, એટલે હંજવારી પોતાનું કરી લીધું, ઘડીક આરામ કરી લઈએ, મહેમાન આવશે ત્યારે નીચે જાશું. અને જો અહીં તો રવિ સુઈ ગયા. ચાલો 5:30 થઈ ગયા ને જો અમારા મહેમાન આવ્યા હતા બે બેનના સસરા ને તે હોયા ગયા ચા પાણી ને સોડા ને એવું બધું પીને. તો હવે 5:30 વાગી ગયા, તો હું જો ફ્રી થઈ ગઈ હતી 5-10 મિનિટ માટે. પછી હું એન્જલને રહીને રમાડવા આવી ઉપર રૂમમાં. એમાં એન્જુબેન છે ને આખી શેટીમાં આમથી આમ લોટે છે. અને હવે જો જાશું હમણાં નીચે, ઘડીક અહીં ઉપર રહીશું, પછી નીચે જાશું અને પછી રસોઈનું ને એવું ટાણું થઈ જાય એટલે રસોઈને એવું બધું બનાવવાનું છે. તો શું બનાવીએ કંઈ ખબર નહીં આજ તો, કેમ કે મમ્મીના સોમવારે એટલે મમ્મી કહે કંઈક નવીનમાં બનાવવાનું, તો હું તમને બતાવીશ આગળ વિડીયોમાં કે શું નવીનમાં બનાવીએ. અને કેવો ગયો બધાનો સોમવાર તે મને કોમેન્ટ કરીને જણાવજો. એમાં એન્જલ બેન જો કાલાવાલા કરે છે, એને કેવી રમવાની મજા આવે છે, આખી શેટીમાં ગોથા મારે છે આમથી આમ. જો એને આ ક્યાંક નવીનમાં આવડી ગયું છે મોબાઈલમાં જ જોઈને. તો થોડીક વાર અહીંયા આરામ કરશું ને પછી જાશું નીચે આપણે. હું ને એન્જલ બે જો નીચે જઈએ, કેમ કે અમારે કામ છે નીચે. મહેમાનને બધા વયા ગયા હતા એટલે ઠામને એવું બધું પડ્યું એટલે નીચે ભાગીએ.
જય મમ્મીને બધા બેઠા છે. આપણે જો ફ્રી થઈ ગયા હતા એટલે છે ને વિમલનું મકાન બને છે તો ફ્રી થઈને હું જો મકાન જોવાના આવી હતી. જો એનું મકાન બતાવું. જો મેં જેની અમારે ભેગો આવ્યો, પ્રિયાંશુ, જેની ને રવિ એમ ત્રણ હતા. તો જો એવું બધું છે.
અહીંયા આવતો રહી બાજુ પડી જવાય. આ સાઈડ આવતો રહે. આવી જાય અહીંયા. નહીં નો નખાય તમને લાગી.
ને જો સામે દેખાય લીલા પતરા એટલે અમારી દુકાન છે અને સામે જ ઘર છે.
એ
જેની પડી જાય શીખો, જેની બધી કોર ચેક કરે. પહેલી વાર આવ્યો તો અમારે જેમ એટલે જેની ન્યા જાવ પડી જવાય. જો એ પાછળ પાછળ હું જેમ જાઉં ને એમ પાછળ પાછળ આવે છે. એ પડી જાય જેની ન્યા નહીં પડી જાય ન્યા. હેલો જો જેની જો એ કટ છે ને કટ પાસે જોવા જાય. જો અમારે ગરબી ચાલુ છે એટલે ગરબીની પ્રેક્ટિસ પણ છોકરીઓ કરે છે. અમે જઈ મેળીએ જોવા આવ્યા. અને જો અમારે પ્રિયાંશુ માફ કરે છે. અને જો અહીંથી તો ગરબીનું નહીં દેખાતું, એ દેખાય તો હું તમને બતાવું, કેમ કે આ જો છોકરી પ્રેક્ટિસ કરે છે. અને છે ને આ વિમલનું મકાન છે એટલે જો એ જ આટલું કામ આજે બંધ હોય. મેં કીધું હતું ને કે સોમવાર પાડે બધા લોકો, એટલે કરિયાને કોઈ એવું નથી, કાલથી કામ ચાલુ થાય.
જેની અહીંયા આવ.
અને જો અમારી સોસાયટી છે આખી ફરતી કોર. રવિ જેની પગથિયે જાય.
જેની ન્યા નહીં દીકરા પડી જવાય. અહીંયા આવતો રે, હાલો. અહીંયા લાલા, અહીંયા બેહી જા. અહીંયા આવતો રે.
એ જો જો ધૂળ ખાય.
અહીંયા આવતો રે.
જેની અમારે ભેગો આવ્યો. અને આજનો વિડીયો અહીંયા સુધીનો, તો વિડીયોને અહીંયા આપણે એન્ડ કરી દઈએ. તો બધા લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, બધાનું ધ્યાન રાખજો, આવજો, બાય. ને મળીએ કાલ સવારે નવા બ્લોગ સાથે.
होए होए हाय हाय होए होए बदो बदी बदो बदी बदो बदी।